શું તમે કારે કિલોનો પેંડો જોયો, બે કિલોનો પેંડો જોયો, પાંચસો ગ્રામનો પેંડો જોયો? ભાઈ અહીંયા તો રેગ્યુલર પેંડો પણ સો ગ્રામનો મળે છે. હવે એવી જગ્યાએ હું તમને લઈને આવી ગયો છું આટકોટની અંદર બસ સ્ટેન્ડ, જૂના બસ સ્ટેન્ડ પાસે ચંદ્રેશ્વર પેંડાવાળાને ત્યાં. ત્યાં તમને છે ને ભાઈ આ રીતનો કેક, બર્થડે સેલિબ્રેશન અત્યારે તમે કેક લઈને કરતા હો ને, હવે જે લોકોને કેક ન ખાઈ હોય ને એના માટે આ બેસ્ટ વિકલ્પ લઈને આવી ગયો છું ચંદ્રેશ્વર પેંડાવાળા. સાહેબ આટકોટની અંદર ખાસું એવું નામ છે ને ઘણા બધા વર્ષો છે. આપણે આગળ ભાઈને જઈને જ મળીએ, કેટલા વર્ષો જૂનું છે ને તે જાણીએ. ચાલો, કેટલા વર્ષ દુકાન તમારી જૂની છે?
પિસ્તાલીસ વર્ષ જૂની છે.
પિસ્તાલીસ વર્ષથી આ પેંડા જ બનાવો છો?
પેંડા જ બનાવી છે.
બરોબર. અને કોને શરૂઆત કરેલી?
આ મારા ફાધરના ફાધરે શરૂઆત કરેલી છે.
બરોબર.
પહેલાં મારા પપ્પાના મોટા ભાઈ એમણે શરૂઆત કરેલી, પછી એમને મૂકી દીધા, પછી અમે સંભાળેલું છે અત્યારે હાલમાં.
બરોબર. હમ
અને અત્યારે પેંડા જ બનાવીએ છીએ, ફરસાણ બનાવીએ છીએ અને રાજગરાનો ફરાળી પ્રખ્યાત ચેવડો બનાવીએ છીએ.
બરોબર.
અને અને પ્યોર ફરાળી જ ચેવડો છે કે ફરાળમાં લઈ શકાય એવી આઈટમ અમે બનાવીએ છીએ.
હમ હમ પેંડા છે આ એક કિલોનો પેંડો એટલે એક કિલોગ્રામ વજન પૂરો છે.
એક કિલોનો પૂરો વજન આવે.
આ પાંચસો ગ્રામનો વજન છે.
હા, એ પાંચસો ગ્રામનો વજન છે.
આ પ્લેટ લ્યો તો. ઓહ, આ કિલોગ્રામનો પેંડો.
એક કિલોનો પેંડો છે.
ઓહો, જો મિત્રો એક કિલોગ્રામનો પેંડો છે. આમ જો તમે દળ જોવો ચારે બાજુથી. અને આ તમે શું કહો બર્થડે માં ને એમાં સેલિબ્રેશન કરવા
બર્થડેમાં, સેલિબ્રેશનમાં બધે પણ ચાલે. આ અમારે લોકો અગાઉથી જ બર્થડે હોય તો અગાઉથી જ અમને ઓર્ડર આપે છે કે અમારે કેક નથી જોતી, અમારે પેંડો જોઈએ છે.
કેક,
એટલે અમે પેંડા કેક ટાઈપનો અમે આ ટાઈપનો પેંડો બનાવી આપીએ છીએ અને લોકો આને કેકના બદલે આનો ઉપયોગ કરે છે અત્યારે હાલમાં.
એટલે આ રીતનો પેમેન્ટ. બરોબર, નામ લખો. બરોબર. અને આ બધા કેટલા અઢીસો ના છે?
એ એ અઢીસો ગ્રામનો છે, સો દોઢસો ગ્રામનો છે.
હા હા
આ છે, આ પેંડો છે અઢીસો ગ્રામનો છે.
બરોબર.
આ પેંડો છે સો ગ્રામનો છે.
હા હા
આ પેંડો છે પાંચસો ગ્રામનો એક પેંડો.
પાંચસો ગ્રામનો.
હા, પાંચસો ગ્રામનો.
હા
અત્યારે અમારું આટકોટમાં જૂનામાં જૂની શાખા મારી છે અત્યારે આટકોટમાં, અને ચંદ્રેશ્વર પેંડા સેન્ટરના નામથી અત્યારે ઓળખાય છે.
બરોબર. શું નામથી છે આપણે? કેટલા વર્ષ જૂનું છે?
અમારે લગભગ ચાલીસ પિસ્તાલીસ વર્ષથી જૂનું છે આ.
પિસ્તાલીસ વર્ષ જૂનું.
હા, અમારી ચોથી પેઢી છે અને આટકોટ જૂના બસ સ્ટેન્ડ પાસે છે અમારે.
અને આટકોટમાં કઈ જગ્યા ઉપર છે? ચંદ્રેશ્વર મીઠાઈવાળા.
ચંદ્રેશ્વર પેંડાના નામથી ઓળખાય છે અને બહુ જૂનામાં જૂની શાખા છે અને વસ્તુ પ્યોર બનાવવામાં આવે છે.
ઓકે,
અમે કોઈ જાતની મિલાવટ કરવામાં આવતી નથી અને કોઈ જાતની અમે ભેળસેળ કરવામાં આવતું નથી. પ્યોર વસ્તુ અને ગાયના માવાના જ બનાવવામાં આવે છે.
બરોબર. બાકી તમે દૂધના પેંડા રાખો છો?
બાકી દૂધને પણ બનાવવામાં આવે છે, પ્યોર દૂધમાંથી પણ બનાવીએ છીએ અમે.
બરોબર. આ દૂધના પેંડા છે, જોઈ શકો છો તમે.
આ દૂધના પેંડા છે.
અને જાતે જ બનાવો છો?
હા, અને એક અમારી એક સ્પેશિયલ આઈટમ છે કે રાજગરાનો ફરાળી ચેવડો છે, જે બહુ નામથી ચાલે છે અત્યારે.
હા બરોબર. હા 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 શું છે?
આ છે ફાડેલા દૂધના.
પાડેલા દૂધના પેંડા.
હા, પ્યોર દૂધમાંથી બનાવવામાં આવે છે.
સાઈઝ તમે બધામાં બિગ રાખો હો ભાઈ. આમ જો
હા, મોટી સાઈઝ જ અમારા નામથી ચાલે છે અત્યારે.
મેં એ જોયું કાંઈ તમારી દુકાનમાં પેંડાની સાઈઝ એવડી છે કે સો ગ્રામથી તો મિનિમમ મિનિમમ શરૂઆત થાય.
બહુ મોટાના અને મોટા પેંડા નામથી જ ચાલે છે અત્યારે મારે પેંડા.
બરોબર. એટલે કોક ઘેરે એક આ સો ગ્રામનો ખાઈ ગયો હોય બપોર લગી ભૂખ ન લાગે.
હા, અને અત્યારે હાલથી માવાના પેંડા ત્રીસ ગ્રામથી માંડીને એક કિલો બે કિલો સુધીના પેંડા બનાવવામાં.
હા, બે કિલો લગીના.
હા, કાલે પણ બે કિલોનો ઓર્ડર હતો, એક પેંડો બે કિલોનો, એ પણ કેકમાં જ વપરાણો છે, બર્થડેમાં જ વપરાણો છે, એનો કેક તરીકે ઉપયોગ કરવામાં આવે છે.
બરોબર. હા હા. હવે માનો કોઈને મગાવવા છે, બરોબર, બીજા કોઈ પણ સિટીમાંથી, તેમ કુરિયર કરજો.
હા હા હા, on all all over India ગમે ત્યાં કરી દઈએ અમે.
અને શું ભાવ રહેશે આ કિલોના?
કિલોના અત્યારે ત્રણસો રૂપિયા છે.
ત્રણસો રૂપિયા.
હા, અને પણ કુરિયરનો ચાર્જ જે લોકો મંગાવે એને આપવાનો રહેશે કુરિયરનો ચાર્જ, કારણ કે અમે છે ને કોઈ બીજી મિલાવટ કરતા નથી, અમે પ્યોર વસ્તુ વાપરવાવાળા છીએ.
બરોબર. ઓકે. હા હા, એ તો છે જ તે. હા હા.
અને ટેસ્ટ અને આમાં ને આમાં હવે સુગર ફ્રી પણ બનાવવામાં આવે છે પેંડા.
આ માવો કયો આવે? બરોબર.
અત્યારે માવાના પેંડા સુગર ફ્રી હોતા પણ બનાવવામાં આવે છે હાલમાં.
હા હા. નંબર બોલી જાજો કોઈને મગાવવો હોય તો.
મારો નંબર છે seven zero one six nine five two double six five. આ મારું કાર્ડ છે.
જો કાર્ડમાં આપણે બતાવી દીધા છે પ્રફુલભાઈ સોમૈયા, બરોબર.
સોમૈયા. હા
અને બે નંબર પણ આપી દીધા છે એડ્રેસ સાથે.
હા હા
હવે તમારે કોઈને મગાવવા હોય તો જો આ કાર્ડ આપ્યું જ છે, એમાંથી ફોન કરીને મગાવી શકો છો.
હા.
બાકી પેંડા મગાવવા હોય તમારા કેક તરીકે પણ તો કિલોનો મળી જાય, પાંચસો ગ્રામનો મળી જાય, સો ગ્રામ દોઢસો ગ્રામના પણ પેંડા મળી જવાના છે. આટકોટ છે ને ભાઈ, આ જો સામે તમને બતાવી છે આ રસ્તો આટકોટનું જૂનું બસ સ્ટેન્ડ છે ને ભાઈ, એની એક્ઝેક્ટ સામેની સાઈડમાં ચંદ્રેશ્વર પેંડા સેન્ટર છે ભાઈ. આવી જજો, તમને મોજ આવી જાય ને તેવા આ પેંડા મળી જશે.